નમસ્કાર દર્શક મિત્રો, શ્રી સિદ્ધિ વિનાયક ગુજરાતી જ્યોતિષમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજનો વિષય છે પરિવર્તન યોગ. જન્મ કુંડળીમાં ગ્રહોનું પરિવર્તન થાય એને પરિવર્તન યોગ કહેવામાં આવે છે. જુઓ મિત્રો, જન્મ કુંડળીના બાર ભાવ હોય એ તો બધા આપણે જાણીએ છીએ. પ્રથમ ભાવને લગ્ન ભાવ કહેવામાં આવે છે, એટલે અહીંયા મેં લ લખેલો છે. આ પ્રથમ ભાવ છે અને લગ્ન ભાવ કહેવામાં આવે છે, એટલે આ પ્રથમ ભાવ એક, આ બીજો, આ ત્રણ, આ ચાર, આ પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર ને બાર. આ બાર ભાવ જન્મકુંડળીમાં રહેલા હોય છે. તો જે ભાવની સાથે જે ગ્રહનું પરિવર્તન થાય એને જ પરિવર્તન યોગ કહેવામાં આવે છે. સમજી લો કે અહીંયા મેષ લગ્ન છે, લગ્નમાં એક નંબર લખેલા છે તો મેષ લગ્ન કહેવામાં આવે છે. તો અહીંયા મેષ રાશિ આવશે, અહીંયા અહીંયા વૃષભ રાશિ આવશે. હવે સમજી લો કે મંગળદેવ છે એ બીજા ભાવમાં વૃષભ રાશિમાં બેઠેલા છે અને શુક્રદેવ છે એ પ્રથમ ભાવમાં બેઠેલા છે. તો લગ્નેશનો અને ધનેશનો પરિવર્તન યોગ થયો ગણાશે. પ્રથમ ભાવને લગ્ન કહેવામાં આવે છે, એનો અધિપતિ લગ્નેશ. બીજો ભાવ છે એ ધન ભાવ, એનો અધિપતિ ધનેશ. તો લગ્નેશ અને ધનેશનો પરિવર્તન યોગ થયો ગણાશે. આને કહેવાય છે પરિવર્તન યોગ. આવી રીતે કોઈ પણ ભાવની સાથે કોઈ પણ ભાવનું પરિવર્તન થયું હોય, એકાબીજાની રાશિમાં બેઠેલા હોય, એને જ પરિવર્તન યોગ કહેવામાં આવે છે. સમજી લો કે ભાઈ અહીંયા તુલા રાશિ છે, કોઈનું કર્ક લગ્ન છે, કર્ક, સિંહ, કન્યા અને તુલા. કોઈનું કર્ક લગ્ન છે તો ચોથા ભાવમાં તુલા રાશિ આવશે. તો તુલા, વૃશ્ચિક, ધન અને મકર. અહીંયા રાશિ આવશે મકર રાશિ. તો સમજી લો કે શુક્રદેવ છે એ મકર રાશિમાં બેઠેલા હોય અને મકર રાશિ સ્વામી થાય છે શનિદેવ. એ શનિદેવ છે એ તુલા રાશિમાં બેઠેલા હોય તો ચાર અને સાતનો પરિવર્તન યોગ થયો ગણાશે. આવી રીતે કોઈ પણ ભાવની સાથે જ્યારે ગ્રહો એકાબીજાની રાશિઓમાં બેસે ત્યારે એને કહેવાય છે પરિવર્તન યોગ. પરિવર્તનથી રાજયોગ પણ થાય છે અને પરિવર્તન યોગથી વિપરીત રાજયોગ પણ થાય છે. જો મિત્રો, પ્રથમ ભાવનો અધિપતિ અને પંચમ ભાવનો અધિપતિનો પરિવર્તન યોગ હોય તો બેસ્ટ પરિવર્તન યોગ કહેવાય છે. જ્યારે લગ્ન ભાવનો અધિપતિનો કેન્દ્ર સાથે કે ત્રિકોણ ભાવ સાથે પરિવર્તન હોય તો બેસ્ટ પરિવર્તન યોગ માનવામાં આવે છે. જેમ કે એક ચાર વચ્ચે પરિવર્તન યોગ હોય, એક પાંચ વચ્ચે હોય, એક સાત વચ્ચે હોય, એકને નવની વચ્ચે હોય અને એકને દસની વચ્ચે પરિવર્તન યોગ હોય તો બેસ્ટ પરિવર્તન યોગ કહેવામાં આવે છે અને એ એક રાજયોગ પણ બને છે. એવી રીતે કોઈ પણ કેન્દ્ર ભાવનો અધિપતિ હોય એ જ્યારે ત્રિકોણ ભાવના અધિપતિ હારે સંબંધ બનાવે એટલે કે પરિવર્તન યોગ કરે તો પણ એ એક રાજયોગ છે. સમજી લો કે ચોથો ભાવ છે એ કેન્દ્ર ભાવ છે અને પાંચમો ભાવ છે એ ત્રિકોણ ભાવ છે. તો ચોથા ભાવનો અધિપતિ પંચમ ભાવમાં બેસે, પંચમ ભાવનો અધિપતિ ચોથા ભાવમાં બેસે તો એક રાજયોગ થયો ગણાશે. એવી રીતે ચોથા ભાવનો અધિપતિ છે એ નવમા ભાવમાં બેસે કે નવમા ભાવનો અધિપતિ હોય એ ચોથા ભાવમાં બેસે તો નવમો ભાવ છે એ ત્રિકોણ ભાવ છે અને ચોથો ભાવ છે એ કેન્દ્ર ભાવ છે. તો કેન્દ્ર અને ત્રિકોણનો પરિવર્તન યોગ થાય માટે એને બેસ્ટ પરિવર્તન યોગ ગણવામાં આવે છે. આવી રીતે કોઈ પણ ભાવની સાથે કોઈ પણ ભાવનું પરિવર્તન થયું હોય એટલે કે એકાબીજાની રાશિમાં ગ્રહો બેઠેલા હોય તેને જ પરિવર્તન યોગ કહેવામાં આવે છે. જ્યારે શુભ ભાવની સાથે પરિવર્તન થાય ત્યારે બેસ્ટ પરિવર્તન યોગ કહેવામાં આવે છે અને વિપરીત ભાવ સાથે પરિવર્તન થાય તો એને વિપરીત પણ કહેવામાં આવે છે. જેમ કે છ, આઠ અને બાર આ ત્રણ ભાવ ત્રિક ભાવ છે. તો આનો પરિવર્તન યોગ હોય તો એક ખલ યોગ પણ બને છે. સમજી લો કે કોઈ પણની અધિપતિ છઠ્ઠા ભાવનો અધિપતિ હોય એ આઠમા ભાવમાં બેસે કે આઠમા ભાવનો અધિપતિ હોય એ છઠ્ઠા ભાવમાં બેસે તો એક વિપરીત યોગ બને છે. આ છઠ્ઠો ભાવ છે એ બીમારીનો છે અને આઠમો ભાવ છે એ દુઃખ, પીડા, કષ્ટ અને સર્જરી યોગ છે. તો કોઈ પણ જન્મ જન્મ કુંડળીમાં છ આઠનો પરિવર્તન યોગ હોય તો આ વ્યક્તિને બીમારીથી સર્જરીનો યોગ પણ રહેશે, એની બીમારી લાંબી પણ રહેશે અને બીમારીથી એને કષ્ટ પણ રહેશે. આવા છ અને આઠનો પરિવર્તન યોગ હોય તો આવો યોગ બને છે.
કોઈ કોઈની કુંડળીમાં છ અને બારનો પરિવર્તન યોગ હોય તો પણ એને લાંબી બીમારીના યોગ રહે છે અને એને લાંબી બારમો ભાવ છે એ હોસ્પિટલનો છે, છઠ્ઠો ભાવ છે એ બીમારીનો છે. તો લાંબી માંદગી કે લાંબી બીમારી એ વ્યક્તિને હોસ્પિટલમાં રહીને ગુજારવી પડે છે. માટે આ પરિવર્તન યોગમાં એટલો બધો સારો માનવામાં આવતો નથી. એવી રીતે આઠમા ભાવના અધિપતિ બારમા ભાવમાં બેસે કે બારમા ભાવના અધિપતિ આઠમા ભાવમાં બેસે તો પણ એટલો બધો પરિવર્તન યોગ સારો માનવામાં આવતો નથી. આ વ્યક્તિઓનું મૃત્યુ પણ વિદેશમાં થવાનો સંભવ રહે છે, કારણ કે આઠમો ભાવ છે એ મૃત્યુનો ભાવ છે અને બારમો ભાવ છે એ વિદેશનો ભાવ છે. તો આવો લોકોનો જન્મ આપણે ગમે ત્યાં થયો હોય પણ એનું મૃત્યુ હોય એ જન્મસ્થાનથી ઘણો જ દૂર થાય છે, અથવા તો વિદેશમાં થાય છે, અથવા તો અજાણી જગ્યાઓમાં થતું હોય છે. માટે પણ એને એટલો બધો પરિવર્તન યોગ માનવ સારો માનવામાં આવતો નથી. જ્યારે શુભ ભાવનો અધિપતિનો પરિવર્તન યોગ થયો હોય ત્યારે શુભ માનવામાં આવે છે. જ્યારે છ, આઠ અને બાર આ ત્રણ ભાવના અધિપતિઓનો પરિવર્તન યોગ થયો હોય તો કષ્ટ, પીડા, દુઃખ એમ એના માટે એ વિપરીત રાજયોગ સમાન બને છે. એટલે કે એ વ્યક્તિ જો કદાચ આગળ આવે તો પણ એ સંઘર્ષ, પીડા અને ઘણી બધી કષ્ટી વેઠીને આગળ આવે છે. માટે આ ભાવનો અધિ પરિવર્તન યોગ એટલો બધો સારો હોતો નથી, એટલો બધો ખરાબ પણ હોતો નથી. ખરાબ કેમ નથી હોતો? કારણ કે એ વિપરીત સમય હોય ને ત્યારે એ વ્યક્તિ ઝઝૂમે છે, એની સામે લડે છે. આપણે આગળ વિપરીત રાજયોગની ચર્ચા પણ કરી હતી કે છ, આઠ અને બાર આ ભાવના અધિપતિઓ એકાબીજાના ઘરમાં બેસે ત્યારે વિપરીત રાજયોગ બને છે. આવી રીતે એની વચ્ચે પરિવર્તન યોગ થયો હોય ને કે છઠ્ઠા ભાવ અધિપતિ આઠમે બેસે કે આઠમા ભાવ અધિપતિ બારમે બેસે, બાર ભાવ અધિપતિ હોય એ છઠ્ઠે બેસે કે આઠમે બેસે તો એ વિપરીત પરિવર્તન યોગ ગણાય છે. માટે એ એ વ્યક્તિ જીવનની અંદર કાં તો વિદેશમાં સફળ થાય છે અથવા તો વ્યક્તિ ખૂબ જ લડી અને ઝઝૂમી અને સફળ થાય છે. પરંતુ જ્યારે શુભ ભાવના અધિપતિઓનો પરિવર્તન યોગ થાય ત્યારે ખૂબ જ સારું માનવામાં આવે છે. જેવી રીતે એક અને નવનો પરિવર્તન યોગ થાય તો વ્યક્તિ ભાગ્યશાળી હોય છે, કારણ કે પ્રથમ ભાવ છે એ જાતક સ્વયં છે અને નવમો ભાવ છે એ ભાગ્ય ભાવ છે. તો નવમો ભાવ અધિપતિ પ્રથમ ભાવમાં બેસે, પ્રથમ ભાવ અધિપતિ હોય એ નવમો ભાવ ભાવ બેસે તો વ્યક્તિ પરમ ભાગ્યવાન ભાગ્યશાળી માનવામાં આવે છે. એવી રીતે કોઈ પણ જન્મકુંડળીમાં એક અને પાંચનો પરિવર્તન યોગ થયો હોય તો પાંચમો ભાવ છે એ બુદ્ધિનો છે, પ્રથમ ભાવ જાતકનો પોતાનો છે. તો આ વ્યક્તિઓ ખૂબ જ બુદ્ધિશાળી હોય છે, ઇન્ટેલિજન્ટ હોય છે અને પોતાના બુદ્ધિની દમથી આગળ આવે છે.
એવી રીતે સમજી લો, કોઈની જન્મકુંડળીમાં એક અને ચારનો પરિવર્તન યોગ હોય તો આ વ્યક્તિઓ ખૂબ જ સુખી થાય છે. એને વતનનું સુખ સારું મળે છે, માતાનું સુખ સારું મળે છે, સુખ સગવડ વાહનના યોગ બધા સારા મળે છે. કારણ કે પ્રથમ ભાવ જાતકનો સ્વયંનો છે. ચોથો ભાવ છે એ માતા, વાહન, મિલકત, માનસિક સુખ અને શાંતિનો રહેલો છે. આ વ્યક્તિઓને સરળતાથી પ્રાપ્ત થાય છે. સમજી લો કે એક અને દસનો પરિવર્તન યોગ હોય તો આ વ્યક્તિઓ કર્મઠ હોય છે. આ વ્યક્તિઓ સફળ બિઝનેસમેન બને છે, કારણ કે દસમો ભાવ છે એ વેપારનો છે, કર્મનો છે. આ વ્યક્તિઓ પોતાના કાર્યક્ષેત્રની અંદર ખૂબ જ આગળ આવે છે ને ખૂબ જ પ્રગતિઓ કરે છે. આવી રીતે પરિવર્તન યોગ ખૂબ જ મહત્ત્વનો બને છે. જ્યારે આ ભાવ છે એક અગિયાર ભાવ ભાવ અને આ ભાવ છે બીજો ભાવ. અગિયાર ભાવ છે એ લાભ ભાવ છે અને બીજો ભાવ છે એ ધન ભાવ છે. જ્યારે બે અને એક અગિયારનો ભાવનો પરિવર્તન યોગ થાય ત્યારે પણ ખૂબ જ સારું માનવામાં આવે છે, કારણ કે અગિયાર ભાવ છે એ આવક દેખાડે છે, લાભ દેખાડશે અને બારો બીજો ભાવ છે એ ધન દેખાડે છે. તો બીજા ભાવનો અધિપતિ અગિયાર ભાવમાં હોય અને અગિયાર ભાવનો અધિપતિ બીજા ભાવમાં હોય તો ધનેશનો અને લાભેશનો પરિવર્તન યોગ થયો ગણાશે. તો માટે આ વ્યક્તિઓને ધન ખૂબ જ સારું મળે છે, આવક ખૂબ જ સારી રહે છે અને આવા લોકો ખૂબ જ રોકાણ પણ કરીને પોતાના ધનની વૃદ્ધિ કરે છે. કારણ બીજો ભાવ છે એ ધનની વૃદ્ધિનો છે અને અગિયાર ભાવ છે એ આવકનો છે. આવક હોય તો ધનની વૃદ્ધિ થવાની છે, નકર થવાની નથી. માટે આ પણ યોગ સારો માનવામાં આવે છે. આવી રીતે જન્મકુંડળીમાં જ્યારે પરિવર્તન યોગ હોય ત્યારે ખૂબ જ સારું માનવામાં આવે છે. કયા ભાવથી પરિવર્તન યોગ થાય છે એ પણ ખૂબ જ મહત્ત્વનો રહે છે. ગુજરાતી જ્યોતિષ જ્ઞાન વૃદ્ધિ માટે મારી શ્રી સિદ્ધિ વિનાયક ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો. તેમાં મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. નમસ્કાર દર્શક મિત્રો, જય શ્રી રામ.